નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં Paresh ગોસ્વામી દ્વારા મિત્રો ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને વરસાદ ક્યાં પડવાનો છે, કેટલી ઠંડી પડવાની છે, પવન કેવો આવવાનો છે તેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ઉત્તરાયણ નજીક આવતા જ પતંગ રસિયાઓને મિત્રો એક જ ચિંતા સતાવતી હોય છે કે ઉત્તરાયણના બે દિવસ પવન રહેશે કે નહીં રહે. આ ઉત્તરાયણ ઉપર મિત્રો હવે પતંગ રસિયાઓ માટે મિત્રો માવઠાની ચિંતા વધારે છે તેવી સ્થિતિ અત્યારે મિત્રો સર્જાયેલી છે. અંબાલાલ પટેલે પણ મિત્રો બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં મિત્રો માવઠું થવાની મિત્રો અત્યારે આગાહીઓ કરી દીધી છે. જો ઉત્તરાયણ સમય સમય જ મિત્રો માવઠું થાય છે તો પતંગ રસિયાઓની મોજ ઉપર મિત્રો પાણી ફરી વળી શકે છે. માવઠાની મિત્રો આગાહી સાથે સાથે મિત્રો રાજ્યમાં કડકડતી ઠંડી પણ પડશે અને તેવી મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી છે. રાજ્યમાં મિત્રો અનેક આગાહીઓ કરવામાં આવી છે. શિયાળામાં મિત્રો ગુજરાતમાં એક માવઠાનો માર રહેશે અને તેને સહન કરવાની પણ આગાહીઓ કરી છે. પરંતુ મિત્રો હજુ રાજ્ય ઉપર સંકટના વાદળો છવાયેલા છે. ગુજરાતમાં કમોસમી વરસાદ અંગે વધુ એક આગાહી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે. એ જ સમયે ઠંડીનો પારો ગગડશે અને જાન્યુઆરી માસમાં મિત્રો હવામાનમાં ભારે પલટો આવવાનો છે. એકથી મિત્રો ચાર જાન્યુઆરી દરમિયાન મિત્રો પશ્ચિમ હિમાલયના વિસ્તારમાં મિત્રો હળવાથી છૂટાછવાયા વરસાદની આગાહીઓ કરવામાં આવી હતી. આગામી મિત્રો ચારથી આઠ જાન્યુઆરી દરમિયાન ગુજરાતમાં કડકડતી ઠંડી પડી શકે છે. હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામીની આગાહી મુજબ મિત્રો જાન્યુઆરી માસમાં ફક્ત ચાર જ દિવસ ઠંડીની રાહત મળશે. ત્યારબાદ મિત્રો પાંચ જાન્યુઆરીથી બે હજાર પચીસ એક અતિશય ઠંડીનો રાઉન્ડ શરૂ થવાનો છે અને જે મિત્રો પંદર જાન્યુઆરી સુધી મિત્રો એટલે કે લગભગ અગિયારથી બાર દિવસ સુધી ચાલુ ચાલુ રહેવાનો છે. જેમાં કેટલાક જિલ્લાઓમાં મિત્રો લાંબા સમયગાળાથી મિત્રો કોલ્ડ વેવની સંભાવનાઓ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલના ભાગોમાં મિત્રો ન્યૂનતમ તાપમાન મિત્રો આઠ ડિગ્રી જેટલું રહેશે અને વલસાડ અને જામનગરના ભાગોમાં ઠંડી પડવાની શક્યતાઓ ભારે છે. કચ્છ નલિયાના ભાગોમાં મિત્રો ન્યૂનતમ તાપમાન ઘટી શકે છે તેવી સંભાવનાઓ છે અને ઉત્તરાયણના દિવસે જ મિત્રો રાજ્યના વિસ્તારોમાં અનેક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત તેમજ કંચ્છ કચ્છ અને પંચમહાલના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પણ પડી શકે છે. કેટલાક ભાગોમાં છાંટા પડવાની પણ શક્યતાઓ છે.
અંબાલાલ પટેલે અને Paresh ગોસ્વામીએ મિત્રો ભારે આગાહીઓ કરી છે. તે મુજબ મિત્રો માવઠું પણ આવશે અને કમોસમી વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જાન્યુઆરીમાં મિત્રો પાંચ દિવસ માટે આપણને ઠંડીની રાહત મળી હતી, જેમાં આપણને ગરમીનો પારો થોડો ગગડ્યો હતો અને ગરમી જોવા મળી હતી. અને પણ મિત્રો હવે દસ દિવસ સુધી ઠંડીનો પારો વધવાનો છે અને ઠંડી ભારે પડવાની છે તેવી મિત્રો Paresh ગોસ્વામીએ આગાહી કરી દીધી છે. સાથે જ મિત્રો વરસાદની પણ આગાહીઓ કરવામાં આવી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.